જય ભગવા ભેખની. બોલો અપને અપને કુળદેવ કી. હવે પોરબંદર જિલ્લાની માલિકોથી રાજુભાઈ સોઢા અને હું પરબતભાઈ ચુડાસમા પોરબંદર જિલ્લામાંથી આવેલો છું. અને આપણે જે આ બાપુએ ટિપ્પણી કરી એનું આવેદનપત્ર આપણે રાજકોટની માલિકોને આપ્યું, તો અમે પોરબંદર જિલ્લાની માલિકોને પણ અમારા સમાજને કહેવું કે ભાઈ અમે ત્યાં પણ આવેદનપત્ર આપશું. અને બીજી એક વાત કે બાપુએ જે ટિપ્પણી કરી એ તો બરોબર જ છે, એના માટે આપણે આવેદનપત્ર આપ્યું, પણ થોડુંક હમણાં મનસુખભાઈ રાઠોડનું પણ આવે છે, બરોબર? અને ખરેખર મેં ધક્કો મનસુખભાઈ રાઠોડ માટે જ ખાધો હોય પોરબંદરથી કે ભાઈ એ એમ કહે છે કે હું ડાક વગાડું અને ડાક વગાડું એટલે હું રાવળદેવ કહેવાઉં. તો દલિતનો દીકરો છે, વગાડી શકે અટાણે, કારણ કે ડાક બધે વેચાય છે એટલે બધે વેચાતી લઈને વગાડે જ છે આખો સમાજ, બરોબર? એટલે મારું એટલું જ કહેવાનું છે કે દલિતનો દીકરો જો એમ કહેતો હોય કે હું ડાક વગાડું અને હું રાવળદેવ કહેવાઉં, તો એના માટે આપણે આગળ પગલાં લેવા જોઈએ. એટલું જ કહેવાનું. જય માતાજી, જય જોગમાયા.